અને પહેલા જો જો દઈમાં હોય તે એક વાર 550 તો જો ગોબલ લીમડા થઈ ગયા તો એકદમ મરી આની દેખીયાં અંખાયો જોઈ છે ના ના તમારો તો આવે ના ના બોલે આટલા બધા કોઈ ને કોઈ એટલે એના જો ભૂતા ભૂતો તો નાખતો મારા કું મરાઉં નહોતું બાકી <Tipps>